છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા સાથે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ ભાદરવા દેવ ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી. પ્રાપ્ત વિગત અનુસાર આજ રોજ તિલકવાડા તાલુકાના ભાદરવા દેવ ભાથીજી મહારાજના મંદિર ખાતે કારતક સુદ પૂર્ણિમાના પાવન અવસર પર દેવ દિવાળીનો મેળો યોજાયો. આ મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી સહિત દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા. ત્યારે આ પાવન અવસર પર છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી પણ ભાદરવાદેવ ભાથીજી મહારાજના મંદિરે આવી પહોંચ્યા હતા અને ભાથીજી મહારાજના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથે જ જવારાની પૂજા કરી અને પગપાળા ચાલીને આવતા સંઘનું સ્વાગત કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા ગામે ભાદરવા દેવ કાર્તકી પૂનમ અને દેવ દિવાળી નિમિત્તે એક ઐતિહાસિક મેળો થાય છે. ત્યારે અમે સૌ મારી સાથે આ વિસ્તારના સન્માન્ય ધારાસભ્ય આદરણીય દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ભીમસિંહભાઈ, જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય આદરણીય મમતાબેન, સૌ કાર્યકરો સાથે મળીને ભાદરવા દેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી અને સાથે સાથે ભાદરવા દેવને પ્રાર્થના પણ કરી કે આ સમગ્ર વિસ્તારને લીલો રાખે, ખુશી રાખે અને તંદુરસ્ત રાખે એવી વિનંતી પણ કરીને પ્રાર્થના કરી.